મિત્રો, નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આપણે અત્યારે તમે વાડીએ ગયા, વાડીએ એક મોટર બંધ કરવાની હતી. આ ટાટર જો, આથી બંધ કરવાની હતી, આ મોટર હતી, કારણ કે જવાનું હોય બહાર ગામ ને આજ કે વાડીએ છે નહીં ને, એટલે મોટર બંધ કરવાની હતી. બંધ કરી દીધી છે અને નીણ નાખવાની છે. નીણ નાખીને પછી બહાર ગામ જવાનું છે.
मगर क्यों?
કારણ કે વાડીએ કોઈ છે નહીં, એટલે નીણ નાખે એવું કોઈ નહોતું. ના, મોટરની ધ્યાન રાખવું પડે છે, વાયરિંગ બળે જાય ને એટલે. એટલે અત્યારમાં બંધ કરી દીધી, બંધ. મિત્રો, આપણે બહાર ગામ આવ્યા હતા. બહાર ગામથી ગામમાં છે ને અત્યારે વ્યા વાડીએ વાડીએ તુર ખાવા. જા તુર છે.
अच्छा।
આ મોટી તુર છે અને આ ટુકડી નાની, હજી આથી થોડીક મોટી છે અને આથી થોડીક નાની છે, એટલે ત્રણ પ્રકારની છે. આપણે આટો મારવા આવ્યા, વાડીએ વાડીએ આવીને તુર ખાવાનું ચાલુ કરી દીધું છે. વીણવાની નથી, ખાવાની છે. હજી એક ટુકડી આછી વચલી સાઈડની છે ને, એ જે બીજા પડામાં છે. આખા છોડવા તુરને ભર્યા. આ બધી જો આવી એવી નીમી દે એટલે તુર ભરી નગરી. હજી તો આપણે પડા વચ્ચે જ પડ્યા છે. જો આ કોક બીજા પડામાં ગીરી ગયા છે. તુર કેટલી છે ને ખાડ્યા ખાડ કરવી છે, રખડવી છે એ તુરમાં તુરમાં. તુર જ એવી મોટી છે. આ જુઓ, આ તુર નથી, આ મોટો તુરો કહેવાય. હું તુરો જે ઓલી સાઈડે છે અહીંયા તો જે આપણે પગ્યા, જે શરૂઆતમાં પગ્યા છે, શરૂઆતમાં જે ખાવી છે વીણવી છે. આખા પડામાં આટો જ નથી માર્યો. તુર ખાઈને બહાર આવી ગયા, બાળી ગયા કા બોર્ડ બોર્ડમાં જો બોરા કાસા બોરા ખાવા ગયા, બોરા નથી એમાં. લાલ કલરની પાપડી છે આ જો. આનું શાક તમે કોઈ ખાધું છે તો કોણ?
नहीं।
કમેન્ટ કરજો ખાધું હોય ને તો. સા છે હોરો લાલ કલરની પાપડીનો, આ બોર્ડ છે ને આ પાપડી છે. મિત્રો, એક નાનો એવડો તમને બગીચો બતાવું. આ બગીચો છે.
अच्छा।
તો આમાં ચીકુડી છે, આ લીંબુડી, રીંગણી છે, આ ફુલાવર છે, હરગવો, કેળ ને પોપૈયા, અને આ છે ચામાં નાખવાનું ખાડ છે. આ ચામાં નાખવાનું.
क्या बात कर रहे हैं?
આવડો નાનો એવડો બગીચો હતો. બગીચામાં પોઈ પોપૈયા ટીંગા છે. એ પોપૈયા
बात तो सही है।
આને જે આયા નથી. કેળ તો એમનામ હે, કેળા ક્યાંય દેખાતા નથી. જે શીકુ છે, શીકુ એ જે કાસા છે બધા નાના, અમુક કાસા છે, અમુક પાકા, એમનામ છે બધું. લીંબુડી છે, એમાં લીંબુ નથી. પોપૈયા એક આયા છે, જામફળ કાસા આયા. આમાં છે થોડાક ને આયા એક પોપૈયો અને એક પોપૈયા છે થોડાક. બગીચામાં આટો મારી લેવી પછી. આ તો વાહડાનું ઝાડવું છે, આવડું મોટું છે વાહડાનું ઝાડવું. સામે શેરડી છે, વાહડાનું ઝાડવું. જામફળ તોડ લીધું ખાવા. ફાઇનલી મિત્રો, બહાર ગામ ગયા હતા, અહીંયાથી ગયા ઘરે. ઘરે આવીને કપડાં બદલાવીને ગયા વાડીએ. વાડીએ કારણ કે વાળા કમ્પ્લીટ કરવાના હતા. રોજડા આવી ગયા છે. આમાં બધી હગડ હગડ થઈ ગયા છે. આવે તલાવની પડેથી ના જો
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
બધી ખૂંદી નાખ્યું છે ને વાળા બાંધવાના છે. હરખા બાંધેલા છે પણ તણસ કરીને કમ્પ્લીટ કરવાના. પછી સાંજે મૂકવાનો છે ઝટકો. જ્યાં પાળે રહ્યા ને આ તણસ કરવાના. કાકા વ્યા, કાકા તણસ કરે, આપણે તણસ કરી નહીં તો વાળા કમ્પ્લીટ કરીને મળીએ. પાળે પાળે જો શીંડા ગોતું હું, ક્યાંથી આયા છે ને શીંડા તો છે નહીં, ક્યાંથી આયેલા છે બીજા પડામાં, પણ આમાં ક્યાંય શીંડા છે નહીં.
क्या क्या बात कर रहे हैं?
આખી પાળે બધી જોઈ લીધું પણ ક્યાંય દેખાતા નહીં. વાળા તણસ કરવાના છે, તણસ કરી નાખવી. વાળા તો આ કમ્પ્લીટ તણસ કરીને બાંધી દીધા છે. આ મૂલી સાઈડ હતા એ તણસ થઈ ગયા છે. આ હોરા સાઈડના બધા કમ્પ્લીટ તણસ થઈ ગયા છે. ઝટકાનું કનેક્શન દેવાનું બાકી રહ્યું. ઝટકાનું કનેક્શન દઈ દો એટલે ઝટકો થઈ જાય ચાલુ. અહીંયા કમ્પ્લીટ કનેક્શન દઈ દીધું છે. આ વાયર આવી ગયો અહીંથી અહીંયા અહીંયા બે કનેક્શન ભેગા થાય છે. તો આ ઝટકાના બે કનેક્શન અહીંયા થયા. એકનો પાવર આ બાજુ ગયો અને એકનો પાવર આ સાઈડ ગયો. બે સાઈડ દઈ દીધો અને ઝટકો કમ્પ્લીટ ચાલુ કરી દીધો. જો
अभी मजा आएगा ना भिड़ो।
કમ્પ્લીટ ચાલુ કરી દીધું છે ને કમ્પ્લીટ વાયર ને બધું કમ્પ્લીટ બાંધી દીધું છે, એટલે હવે આવે એવું કંઈ રહ્યું નથી. તો એ સવારે પાછો આંટો મારી ત્યારે ખબર પડે ક્યાંથી ને આયા છે, ક્યાંય બાજુ વાળા તોડ્યા શું કાંઈ. એ સવારે આવી પછી સવારે ખબર પડે. જો બે દીમાં બધું આવી ગયા. કાલ વાળા તોડેલા હતા અને ઝટકો ચાલુ હતો, પણ આ સાઈડમાં ઝટકો નતો ચાલુ.
मगर क्यों?
આ એક સાઈડ, આ એક સાઈડમાં આમાં એકમાં ચાલુ હતો ને આમાં નતો, એટલે એ સાઈડમાંથી આવી ગયા. ચાલો, ઝટકો ચાલુ નહીં, બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને ઘરે જઈને મળી જાય. મિત્રો, આપણે વાડીએથી ઘરે પહોંચી ગયા છે. વાળું કરવા બેહવાનું છે. જે ખાવાનું બને જો આ બને, આમાં શું બને છે? પકવાન બને છે, કંઈક બને છે,
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी।
બની જાય પછી વાળું કરવા બેહવાનું છે. અમારે તો એક વ્લોગર સાહેબ અહીંયા એડિટિંગ કરે છે. હા, એક કંઈક ખાય છે. અને એક વ્લોગર સાહેબ જો આમ ઠેઠ આટા મારે છે, બે છે. ચાલો ખાઈને મળીએ. મિત્રો, વાળું પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. વાળું કરીને આપણે આવવાનું હતું દુકાને, એટલે જો આપણું ચાર્જર ચાર્જિંગ ઓછું હતું એટલે ચાર્જર લઈને દુકાને આવતા રહ્યા એવી, કારણ કે આ દુકાને પડીકા થોડાક મૂકવાના બાકી છે ને, એટલે જ આવી આવ્યા.
अच्छा।
આ બધી હજી ગોઠવવાના બાકી છે. સામાન લાવેલો અંદર પાછળ પડ્યો છે, એ બધો આમાં ફિટ કરવાનો છે, ગોઠવવાનો બાકી છે, એટલે વી આવી વાળું કરીને. ચાર્જિંગ નહીં, હવે આમાં ફોન મૂકી દઈશું ત્યાં સામાન ગોઠવી દઈશ. તો ચાલો સામાન ગોઠવીને મળીએ. ભાગના પડીકા કમ્પ્લીટ ગોઠવી દીધા છે. જો આ નવા અમુક નાખવાના ટીંગાડવાના હતા બધા ટીંગાડી દીધા છે. આ પાછળ જો ટીંગાડવાના હતા એ બધા પાછળ ટીંગાડી દીધા છે. કમ્પ્લીટ બે સાઈડમાં ટીંગાડી દીધા છે. જો કમ્પ્લીટ થઈ ગયા. આ ભજનિક તૈયાર થઈ ગયા છે, ભજન ગાવા જાય છે. આ તો લુંગી ઓઢે ઓઢે.
मगर क्यों?
એક ભજનિક આ બેઠા હે. આ ભજનિક, આ ભજનિક અમારે નાવા જવાના હે, નાઈન પછી ભજન ગાવા આવવાના.
પછી હું આવું નાઈન પછી હું આવું.
આ નાસિક નહીં ભાઈ, નાવા જાય છે, નાઈન પછી ભજન ગાવા આવે છે. તમે કોમેન્ટ કરો છો. આ બે ભજનિક આ થઈ ગયા છે અને બે ભજનિક આ આ ભાઈ આ ગાના હે. આ તો કંઈક આ કસ બાજુના વાયલા ભાઈ રહ્યા ને તો.
એક ઓલા ઈને બે ભેગી કરે કેટલું લેવું ન લેવું.
કેટલી બુંદી ને કેટલા સણા ને હું કાંઈ ને કેટલા ઠાલિયા પીવા ને એવું બધું આવે એમાં.
હા, આ ભજન માં આયા બા, ભજન આમ છે સાવળા હે.
ભજન ભજનમાં આયા પણ આ સા ઉપાડે છે.
જોવો ને આ ભજનમાં આયા તો
ઓલે હવે ખારચીંગ ખાય લ્યો એલા.
એનો મોઢું નો હંકરાય. તમે ભજનિક છો.
ખોખા.
ખોખા ખાણા
ખોખા જો આ બધા જો ખોખા ખાઈ ગયા એટલા મણ ખોખા ખાઈ ગયા, લીટર ચા પી ગયા અને
ભજનમાં.
अरे हंसेंगे लोग, कहेंगे कि।
આયા ભજનમાં.
જો આ કોણ છે? આને કે.
આપણે ભજનમાં જઈને ઘરે વ્યા છીએ. આજનો વ્લોગ પૂરો કરીએ, મળીએ એકાદ નવા વ્લોગમાં.